હવે જે છે એને સો ટકા પડશે.
ઓવે
બરાબર બરાબર, કથો તો નથી, પણ હાલ હું જાઉં છું ઓકા મુઠાની રિક્ષા અડીને બતાડું ને બેસીને બતાડું.
પણ આવું ના લખાવાય.
તારી વાસો તો ફોડી નાખ, તને આર્યું વંચાણું એટલે તારી વાસો તો ફોડી નાખે હવે.
હારું તારા માટે કહું છું, હારું કોક ભાળી જાય ને તો ચોક હેજી વેજી મારશે, કો તો રિક્ષા ભાજી નાખશે.
પેલા તું અડે, આ પેલા વોચ, આ વાંચી અને હાથ ના અડાડ, મહેરબાની કરજે હું હાથ ના અડાડતો તને કહું.
આ એટલે અમે ગોમના થઈને ના હાથ અડાડી ગયો.
બરોબર? એટલે હો ગુના તો હું નહીં કહેતો, પણ પાંચ ગુના તમારા માફ કર્યો, અને જો પાંચ ગુના ઉપર એક પણ ગુનો કર્યો નહીં તો ફૂમતા કાકા તમે વાયકણ ઊંધા પડ્યા હશો હો.
હે હે એવું એવું બરાબર, આવું રિશ્તો મારે તો તું જ છે તને.
ઓવે
હા બાપા, ના હરીભાઈ ના. હવે છે ને, હવે આપણે ઓની રિક્ષાનું છે ને કોક કરવું પડશે. હા, અને હવે આપણે જૂથ બનાવવું પડશે.
અરે બજારમાં બંકાનું નોમ છે રે કાફી, હજારોના ટોળામાં મંગાવશે માફી.
ખેગરજી ઉતરો હેડો, લાવો ભાડું.
લો વીસ રૂપિયા પાછા લાવો તમે.
મેં એસી રૂપિયા કીધા હતા, પણ તમે એમ કીધું તું સો રૂપિયા આલ્યો. હું
હા તે મેં જે કીધું તું ને એ પ્રમાણે તમે રિક્ષા નહીં આચી.
કેમ મેં ચો રિક્ષા હવામાં ઉડાડી તા નધેર.
અરે મારો જીવ હાથમાં લઈને બેહી રહ્યો તો હું ઊભી વાટે.
હવે અમે રિક્ષા ચલાવે તમે તમારો જીવ હાથમાં લઈને બેહો, એમાં અમે શું કરા શું કરવા હાથમાં રાખવો પડે ભાઈ?
વાઘુજી તમે નહીં સુધરો હો, તમે નહીં સુધરો માતાની સોગંદ.
હા, અરે ખેગરજી હાવ મેં હવડે હવડે રિક્ષા ચલાવી માતાની સોગંદ.
અરે તમે ચેવા કટ માર્યા છે બજારમાં, તો પછી
હા, એ તો કટના મારે નહીં તો બજારમાં કોઈ હેડવાય ના દે.
હવે પાણી પીવું હે?
હા, ના પાણી નહીં પીવું, હવે સ્ટેન્ડ ઉપર જઉં ને.
પાણી? હા તો જો હેડો.
ખેગરજી આ તો તમે બેઠા હતા, પણ જે દાડે પેલો હરિયો કે ડાબડી મોઢો મારી રિક્ષામાં બેઠો નહીં, માતાની શોખન એક દાડા આટલે બેહાર્યો અને એક દાડા આટલે બેહાર્યો, પછી એવો કટ માર્યો નહીં તે અડધા રોડમાંથી સીધા રોડ આખો ક્રોસ કરીને પેલી સાઈડમાં જતા રહ્યા ગોટમડા ખાતા ખાતા.
હા એરા નહીં બેહી, ભૂલથી તમારી રિક્ષામાં નહીં બેહી રહ્યા હો.
હા, બેસી કોક દાડો બેસી કે અને એક બાસ્કુ બાસ્કુ ને ઊંધો નાખવો ચોક હજુ ઉપડાવ ઠેલી.
નહીં બેહી, નહીં બેહી. ના ના કાફી છું.
તો હે
બાસ્કુજી,
બાસ્કુજી,
હા બાસ્કુજી,
એ બાસ્કુજી,
હુમદા આગા હળો વાસેલો છે.
હે
બાસ્કુજી
બાટકુજી,
ફૂમતા કાકા, મન લાગે આ ખેતરમાં ગયા છે.
એ ગમે તે હોય પણ આજ આપણે એકતા કરવાની છે એટલે કરવાની છે. હા,
હા, એકતા તો કરવાની જ છે.
આને ભાજા વગર રહેવું નથી. ઓકા મુઢાને ભાગવો જ છે.
હું શું કહું છું, આપણે ખેગાજીના ઘેર જઈને આવા, વર્તે બાસ્કુજીના ઘેર આવા.
હા, બરાબર છે.
હેડો.
ઓકે હળવે થોડા માપમાં તો
એ અલ્યા, હમી રીતે રિક્ષા હાથ ઊંધો પડ્યો છે, રિક્ષા હોતો.
હવે હમણે
પાડ પાડ લે, ઊંધો પાડ.
એ કંટ્રોલ કંટ્રોલ, આપણે આકડું નહીં થવાનું.
ફૂમતા કાકા થાપ છોડી ગયો પણ.
વાત સાચી છે પણ આકડા થવાનું.
એ માપો હવે.
તમને તો ઉલાડવાના જ હતા પણ બચી ગયા. હાલત ઉલાડવાના હતા. મેં ખેગારજી ઘેર જ વાત કરી હતી.
એ એ એ મને વાત કરી, મને
પડીન પડીન ડાબડી મુઢા પડીન પડીન ના પડીન.
ફૂમતા કાકા, સહન શક્તિ રાખો, આપણે એકતા કરવાની છે.
મને ખબર છે, ખબર છે. આકડા થા ની તો ગ્રુપ વેરાઈ જાય તરત.
લડવું જ છે. અમે તમે તાર જેટલા હોય એટલા આવતા રહો, લડવું જ છે.
અલ્યા, મારી થાપ તું નહીં ગમી કે મરી જાય મરી.
પંચી રાજ, પંચી રાજ,
તું તો તારા ઉપર તો મને એવી રીત
તારું હારું થાય મરકી તો દે.
ડાબડી મુઢા
ફૂમતા કાકા, લ્યા તારી હો તો નહીં આવે કે?
હે ઉભા રહો.
ફૂમતા કાકા,
ફોડી રહ્યો ને.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, વાપરો મારી વાત. એ જો હાલ.
ખરેખર આજ તમારા બે જણાના કિસ્મત હારા છે તે અંદરથી પાઇપ જડતી નહીં ને કે બે ના માથા ફોડી નાખો.
અરે ચાર પાઇપો લઈને રખડકી.
ઉપટ ઉપટ હેજી.
અરે ઉપર તું નકમનો બાજી નાખ્યો પર હમણાં.
આ તો મારા જોડે જેટલી ઘણા રિક્ષા છે ને એટલી ઘણા સારું છે. જે વખત ટર્બો લાયો ને એ વખત તું જો તારા ઘર ઉજી ઊંધું નાખ્યો હું.
આ રિક્ષા હવે તારા જોડે નહીં રે.
હાય હાય,
હા તો
હા
હવે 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 જઈ તારી રિક્ષા ભાઈ.
જાય. મેં કોઈ લોન ઉપર નહીં લીધી તે ખેંચે જાય હો.
હે હા, એટલે મારી વાત ઓફર, આ ખેતાવાળા અમી પેદા થયા છે અને અમી ખેત છે.
આ લ્યો ખેંચો ખેંચો, આ પડી ખેંચો ખેંચો,
કોની રિક્ષા તો કે નાખાવ હું વરસ તું હવે તો ખાડામાં લઈ જઈને નાખાવ વરસ
આ લઈ જો લ્યો, લઈ જો લઈ જો.
નાખો મને તો. વાત કરી છે કે શું સમજી છે?
ફૂમતા કાકા, એકતા કરમ પછી અડો ને બે જણા તારે નહીં ગોઠે.
કંટ્રોલ નહીં જતો હજી ભાઈ, કંટ્રોલ નહીં જતો.
અરે કંટ્રોલ કરો.
આ પેલા પાછો લઈ જા.
અતિ નિયે નિયે રિક્ષા મિલ દે બે દે નકા ફોડી નાખશો હમણે. મેલ ડાબડી ઉઠાઈ એ લઈ રે રિક્ષા જવા દે.
યો ભાઈ યો.
મગજ ખાતા જ નહીં. હવે કંટાળ્યો છું અમે, આ ગોમથી જ કંટાળ્યો છું. મોય પથરો જ રાખવો હવે.
ઓભળ ફૂમતા કાકા, ઉભા રહો.
મરી નાખતો જ નહીં.
હાલ અમે તમને કોઈ નહીં કહો, તમે મને પચાસ થાપો દો, પચાસ તોય હું તમને એક થાપ નહીં છોડું કે એક શબ્દ નહીં બોલું. હા
ઓમાય ઓમાય ઓમાય, આ લખાયું ને, આ લખાયું જમ તેમ નહીં લખાયું હોય, જો જમ તેમ નહીં લખાયું હોય.
હું એ નહીં બોલો. એ લખાઈને જ ભૂલ કરી છે તાણી.
ઓભળ મારી વાત, હાલ અમે જેમ તેમ નહીં બોલતા, થોડું વિચાર વિચાર થોડું વિચાર.
હવે
આખી જિંદગીથી તમે આનું આ બોલો છો તોય તમારાથી ફોતરું પડ્યું નહીં. અને હવે હું મારે શું વિચારવાનું?
ફરક છે, ફરક છે બકા, ફરક છે.
હા,
ફરક છે,
તે દાડા વાડીમાં ખડાય તો ખબર છે ને, અને તમે તો અડધો કલાકે જડ્યા હતા, ખબર છે ને?
મને ખબર છે, ખબર છે.
હવે એ ડાબડી મુઢા તું અડધો કલાકે જડ્યો તો પણ આખી જિંદગી ના ખોવાઈ જાય ને એની વાર રાખજે.
હવે હે જય રોશી થોનું મનું મા કાંગલી હટ.
તને કે સમજાઈ દેજો પોપટોન, સમજાવજે તને કહું હું.
ફૂમતા ફૂમતા
નહીં છોડું, નહીં છોડું હરીભાઈ, નહીં છોડું.
હા,
એટલે અમે તારાથી ફોતરું પડે એમ નહીં. તું જાન ભાઈ, કોમેડી કરે વાળો અત્યારે
આટલો બધો કાર ચડાવું છું ને મારી બધું કોમેડી.
એમની ફૂમતા કે હું આટલો બધો કાયા દેખાઉં છું, આ કોમેડી કે છે, શરમ આવે છે મને.
આખા ગામમાં તમે રહ્યા ને, તમે બે જણા આખા ગામને મનોરંજન પૂરું પાડો છો આ ગામમાં. એટલે છોકરાએ તમને કાર્ટૂન કીસી ઉપડો હોયથી હવે જાજુ મને કેવડાવશો ને તાણી.
મારી વાત અફાય.
હવે તો વટથી જીતવાનું ને વટથી મરવાનું, તારા જેવા માઈક આંગલી નહીં.
હવે વાભળ, એ આ બે કાર્ટૂન હવે કાર ધારણ કરીને આવશે.
હવે હવે તું જો.
ઓકે આયા છે, માર ખાઈને ગયા તોય દાદાગીરી કરવા આયા છે. એ પાટણ પાટણ પાટણ.
ફૂમતા કા એકદમ શાંતિ શાંતિ વાત કરવાની છે હો.
મને ખબર છે, મારે તો બધો સ્વભાવ હા બદલી નાખવાનો છે આપણે, બરાબર છે?
હા, એકદમ શાંતિથી.
શાંતિથી. હમ કાકાજી, હા
હેડો. ઓ ખેગાજી,
હા,
કાકાજી,
એ બહાર આવો,
એ આવો
આવ આવ.
આવો હરીબા, આવો ફૂમતા કાકા.
હવે હવે બે
બેહો.
ચમ આયા કહો?
હવે મારે તો બધો કોઈ ત્યાં ફોન કરવા અમે આયા નહીં, બરાબર છે?
હા,
પણ એક મહત્વની વાત લઈને અમે આયા.
હા
મહત્વની વાત?
હવે જો આપણે હવે છે ને એકતાની જરૂર છે.
ચી વાત?
ખેગાજી, આપણે એક થવાનો સમય આવી ગયો હવે.
આવી ગયો હવે.
એટલે હરીભાઈ,
હવે
હા
પણ આપણે ત્રણ જણા કોઈ લડ્યા તો નહીં
ના ના, એવી રીતના નથી, આપણે છે ને બીજી રીતના એકતા કરવાની છે હવે.
તો? ચમ બીજી રીતે કોઈ વાતમાં મને ખબર નહીં પડતી ફૂમતા કાકા.
એટલે જો તમને કહું, આ ઓકા મુઠા નથી, એ આપણે બધાને નાચ થઈ ગયો છે, આપણે બધાને રમાડી ગયો છે.
હા હા,
એટલે હવે આપણે છે ને એને રમાડવાનો ટાઈમ આવી ગયો છે.
ખેગાજી, આપણે એકતા કરવાની છે. ઈ વાઘુજીએ મને મારેલો છે, અરે તમને મારેલો છે, આ ફૂમતાકાને મારેલા છે, પેલા બાસ્કુજી મારેલા છે, અરે બધાને મારેલા છે.
હા,
ચાણી ચાણી આપણે એકલ દુકલ હતા તાણી, આપણે બધા ભેગા હોય ને તો એની તાકાત નહીં, એટલે આપણે ના થડાડી કે.
ચાણી
અરે આપણામાં એકતા નથી તારી.
ખેગાજી, માર કાકો મને કહેતા કે બેટા હરી, એક લાકડી હોય ને એક લાકડી તમે આમ કરીને આમ કરો તો ભાજી જાય, પણ એવી ને એવી ચાર લાકડીઓ આમ કરીને આમ કરો તો તમારો પગ ભઈ જાય.
પાછી જાય,
તાકાત નહીં તમને કોઈ ભાજી કે.
ભાઈ જાય, ભાજી ગે, સાચી વાત છે. અને આટલે જાતા તમે સમજો લ્યા. ઠાકરજી યાદ,
ના ખેગર, તું સમયની બહુ ઓર રાખજે હો, આ સમય તારા માટે નહીં હારો.
ઠાકરજી લાકડી કાઢજો ફટાફટ, લાકડી કાઢો.
અરે હગા વાલે આબરૂ જશે ભૂમતા કાકા, શું કરવાનું?
મારું બેટું મને ખબર છે તમને કાર થયો છે, બરો બંદો કાર થયો છે, બરાબર છે.
વાપરો, પાણી પીવાની જરૂર નહીં, પાણી પેલાનું માપવાનું છે આજ.
હવે અને મારી વાત સાંભળો, મને ખબર છે તમે આ સમયની વાત જોઈ રહ્યા હતા કે ચારે બધા એક થઈને આવે અને હું પેલા ઓકા મુઢાને ભાગું.
ખેગાજી, આ સમય આવી ગયો છે, સમયને ઓળખી લેજો.
હવે હટા જલ્દી હટાવો,
હેલો,
મને હવે કાર થયો નહીં થતો. કારણ કે
પણ મને સહન થાય છે ફૂમતા કાકા,
હે
મને આ વાત તમારી ગળે નહીં ઉતરતી.
કેમ
ના
ચમ ભાઈ ચી રીતે?
ના હરીભાઈ, મારે લાકડી થાવું નહીં.
આહા, અલ્યા હોટી તો થા.
ના હરીભાઈ,
એટલે શું છે ખેગાજી?
બસ હરીભાઈ એક વાત તું તમને, મેં બધું છોડી મેલ્યું, હવે ઝઘડા બધા છોડી મેલ્યા.
હા,
કેમ કે
એટલે તમે અમારે ભેગા નહીં આવો એમ?
ના ના
એક નહીં થાવ એમ? ફૂમતા કાકા કોણ કહો હવે?
હા એમ નહીં, મારે તો બરાબર આરો તમારે લગભગ નહીં આવે, બરાબર છે. આપણે બે જણા છે ને અડધા અડધા થઈ જાવ અને આપણે આપણે બે જણાના ચાર કટકા કરો એટલે પછી કોક થાય.
ફૂમતા કાકા, આ વાઈને બધું છોડી મેલ્યું છે. એક કામ કર, હા લેવાનું છોડી મેલ એટલે પાર આવે તારા નોમનો.
હવે શું છે હવે કો હાડો?
હવે ભૂમતા કાકા તમને સાચી વાત કહું, હાલ મારા ને વાઘુજીના લાખ રૂપિયાનો સંબંધ છે હરીભાઈ.
હે
હાલ બાપડા રિક્ષા લઈને મારા ઘેર ખાતરની ઠેલી નાસી જા બોલો. હા વેર હતું તાણી હતું, અમારે બે વેર હતું હો, મેં એવા નાખની મારે ખાધી હતી, પણ એ બધો સમય જતો રહ્યો હવે.
બરાબર, એટલે આ વ્યવહારમાં તમે હવે ઉભા નહીં રહો.
ના
મારે તો બ્રો ઠેકરજી, આ જવાબ તમે આલો છો ને સમજી વિચારીને આલજો હો.
હા બોલો.
નકર તો તમને આ ગામના વ્યવહારમાંથી કાઢવામાં આવશે, આ ગામમાંથી કાઢવામાં આવશે લ્યા.
હા,
હા
એ ભૂમતા કાકા કોણ કાઢશે મને કહો?
અમી અમી અમી
અવાજ ગબ્બી મુઢા દાબડી મુઢા, તારું તમારા ઘેર નહીં હારતું તો તમે મને હું ગમની બહાર કાઢશો લ્યા? હા
એ ખેગાજી, આ આગેવાન છે લ્યા, ઓમ ડોળા ડોળા વાત કરો.
હેડો હેડો માર હંગાત કાઢો મન.
હવે પડી ગયેલો આગેવાન નથી પાછો હો.
ભલા આદમી,
હવે વાપરો મારી વાત, તમને હું છેલ્લી ચેતવણી આલતો જાઉં છું કે ભવિષ્યમાં તમારા ને વાઘુજીના ઝઘડો થાય અને વાઘુજી તમને મારે તો દોડતા દોડતા કાગરતા કાગરતા અમાર બહાર ના આવતા, અમે તમને સહારો નહીં આલે લ્યા.
લે આ લે લે,
એ તું મને હું સહારો આલતો છે લે? હું તને સારી રીતે ઓળખું હું. આ મારે વિષ્ણુજી ઝઘડો છે ખબર હે? મેં તને ફોન કર્યો તો, તમને ફોન કર્યો તો,
માર તો સાયલેન્ટ હતો.
મન માર્યો તો વિષ્ણુજીએ મન માર્યો તો, પણ તમે નતા આયા કે તમે નતા આયા?
ખબર નથી, ખબર નથી, નકર આ આ જે જો ને આ હાવજને તમે ઓળખતા નહીં.
હાવતને સારી રીતે ઓળખું. એ વખત બાપુજી દારૂ પીતા હતા તોય બાપડા આયા હતા મને છોડાવવા માટે. તમે માઈક આંગલી નતા આયા.
ફૂમતા કાકા, કોઈ ફરક નહીં પડે. આ વાઘુજી ગભાવે બેઠા છે વૈકલ હેડો.
હવે હવે સાચી વાત છે, સાચી વાત છે, પણ એક દાડો એવો આવશે કે વાઘુજી તને છે ને ગભા પરથી ભપ પડીને ભોંય નાખશે.
ઓર રાખજો ને તમારા ટોટિયા ભાજી નાખશી.
ખેગર, હવે કના ટોટિયા ભાગી છે, જોજે તું જોજે.
હા.
અરે મને સમય તો એવું જ કે તમારા ટોટિયા ભાગશી.
અરે સમયને જ મરી જા પાર આવે.
આયા તા મોય.
અરે લે માર ભાઈ, તું બે દાડા ટચ. ઓવે ઓવે, બે દાડા ટચ ને ભાઈ. હા.
ઓ તારી, આ તો પેલો ઠેકણો છે. ચો જાય તું? ઓરે તું મારા ગામમાંથી કેટલા જાય?
એ એ કાકા, પાડતા નહીં ઓમ.
બધુંય પાડું છું હું, અને ભાડા વગર હું વાડમાં ફેંઈ ગયો તો ખબર છે ને?
ચમ વાળીમાં એટલે?
એટલે તું ચોવીસ કલાક લે ફોન આમ જ રાખી છે? હા, વાયકણ આમ ફોન થી ગુંદર થી સોટાડી દેતા હોય તો કોણ પે?
ચમ કાકા, મારે કોમ હોય, મારે તો ગમે તે રીતે હેડું, પણ તમારી રિક્ષા લઈને હોય ના આવે.
એટલે તને નિયમની ખબર નહીં લે કે ચાલુ સાધને ફોન ઉપર વાત ના કરાય?
એટલે કાકા, તમે પોલીસમાં છો?
હજુ દોઢું બોલે એમ ને ઠેકણા દોઢું બોલે એમ ને કે એક થાપે તારા દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે એ નાની ઉંમરમાં.
અરે કાકા, પણ હું મારી સાઈડમાં હેડો જતો તો તમે ઓમ આડા આયા છો, એટલે મારો વખ છે હોય કર.
એટલે મને લાગે તને હજુ યાદ નહીં આવ્યું એમ ને?
ચમ
આ કાકાની શકલ જોઈને હજુ તને કશું યાદ નહીં આવ્યું એમ ને?
ના
આ રિક્ષા જોઈને યાદ આવ્યું?
ના
પેલી સિંગલ પટ્ટી પેર તું ઓમ કરીને આવ્યો તો અને આ કાકો વાડીમાં સનાટ લઈને ફેઈ જતા, યાદ આવ્યું તો?
હા, ઉવે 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 ઉવે.
આયું એ તારી હજાર રૂપિયા લાય, મારે રિક્ષાનો ખર્ચો તારી હજાર રૂપિયા થયો હે હવે.
હમ રિક્ષાનો ખર્ચો લ્યો એમ.
ઓવે ઓવે,
હવે વાપરો કાકા, તમારે થાય જે થતું હોય ને એ કરી નાખજો. તમે તાર કેસ કરો, તમે કેસ જીતી જાઓ એટલે હું તમને ખર્ચો આલી લેયો.
એવું હતું એમ ને?
ઓય
મને ખબર હતી, મને ખબર હતી તું આમ જ કે.
આનો વાપરો.
હા
અને એ દાડા તમે તમે રોંગ સાઈડમાં જ આવતા હતા એટલે વખત તમારો હતો, બરોબર? તમે હોમાં મને મહી નાખો. આનો વાપરો. આ જો, આ શું લખાયું છે? હવે જે અડશે એને તો સો ટકા પડશે એમ.
હા, તે પડશે
હજી એટલે તમારે આટલી દાદાગીરી હેડવાનું છે?
દાદાગીરી. ભાઈ અમે કોઈના જોડે દાદાગીરી કરતા નહીં, અમે તો વ્યવહારે પૈસા લેવા આયા છો અત્યારે.
કોણ જો તમે તાર કેસ કરી દેજો, કેસ જીતી જાઓ એટલે પૈસા લઈ જાજો હો.
તાણી વાપર, તાર નામ શું?
હમ રકીડો.
રકીડા.
હમ
જો તને કહું, હું ભલે રિક્ષા ચલાવતો પણ માતાની સોગંદ છે ને, મારા ઓળખેણે બહુ મોટી મોટી હો. રાજકારણમાં ફરવું હું તને ખબર નહીં, હું રાજકારણીયો છું અડધો પાસો.
હારું હારું, તમે તાર હો રાજકારણમાં ફરતા જીતી જો એટલે આવજો. હડો આ કરો, બાઈક બગાડશો.
હારું ભારો ભારો ચાલી બોણો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ફોટો પાડી દો, ફોટો એના કરતે.
તો ફરતો ફરતો પૈસા હાલવા ના આવે તો મને કહેજે હો.
હારું હારું જો આનો વાપરો. હવે આવી રીત કોઈ દાડો આડા ના આવતા. જો એલાર મું પડ્યો ને તો તમને પાડી નાખ્યું.
હા તે અમાર રિક્ષા કાગળિયા બધું છે, કોઈ ચિંતા નહીં હો. મારો ઓળશ્યો રકીડા કે નામ કે કુત્તા પાલુ, મારો ઓળશ્યો બાટલી ના ઉતર્યો આર્યો. હું વળી કીધું પોચ પછી આવી, કશો વાંધો નહીં, હેડો આપણે તો ખર્ચો થઈ ગયો બારે બાર.
ઓ બાસ્કુજી,
હો હરીજી આવો, ફૂમતા કાકા આવો.
ઓવે
હવે
હા ફૂમતા કાકા, તમે તો મિશનની વાત લઈને ફરતા હતા, ચમ હરિયા સડ્યા છો?
એ મિશનની વાત લઈને જ વખત આયા છો.
પણ એ મિશનમાં તમે એકલા જ હતા હતા.
એ મિશનમાં પેલા હું એકલો જતો હતો, બરાબર છે? પણ હવે આપણે બધાને જવાનું છે.
ચમ
હા
બાસ્કુજી, ટૂંકમાં આપણે એકતા કરવાની છે હવે.
હા,
ચમ એકતા એટલે
એકતા એટલે મારે તો ભરો એકતા કરીને અને ઓકા મુઠાની રિક્ષા અને એને ભાગવાનો છે.
એવું છે એમ?
ઓવે
પણ ફૂમતા કાકા, તમને એક વાત કહું, મારે આ એકતાની કોઈ જરૂર નહીં, હું એકલો જ કાફી છું.
હે હે કેમ? એટલે મારે તો ભરો એકલ દોકલથી કોઈ થાય એમ નથી, બરાબર છે? અમે બે જણા મને જતા ને તો થાપો ખાઈ આયા.
હવે
ફૂમતા હું વાત કરું બાસ્કુજી, હું એકલો ગયો, મને થાપો પડી. આ ફૂમતા કોઈ એકલા ગયા, ઈયન થાપો પડી. તમે એકલા ગયા, તમને થાપો પડી. પણ આપણે બધા એક થઈને જા તો કને થાપો પડશે?
કને થાપો પડશે?
અરે ભાઈ,
પેલા ઓકા મુઢાને.
મારે તો પેલો પેલી કહેવત કહેજો લાકડીઓ વાળી.
હા, જો એક લાકડી હોય બરાબર, તમે આમ કરીને આમ કરો તો એની ભાજી જાય, પણ ત્રણ લાકડીઓ ભેગી થાય અને આમ કરીને આમ કરો તો તમારો પગ ભઈ જાય, પણ લાકડીઓ ના ભાગી.
કઈ ના ભાગી, ના ભાગી.
હાલ આપણે એકલ દુકલ છે, ભેગા થાય તો કોઈના બાની તાકાત નહીં કે આપણે મારી ગયા.
અને મારે તો ભલો અને છે ને તમે છે ને જેવો તો મોણો નહીં, મને ખબર છે. એ ટાઈમે તમારો વાટો તો લ્યા.
તાણી બાસ્કુજી, તમે તમારા કાકાની થાપ કોઈ દાડો ખાધી છે?
ના,
એની
અરે પેલા દાવડીઓ તમને મારી ગયો લ્યા.
એની અરે ભાઈ, આ ગામમાં આ પેલા મેનકાન જો પાછો તો વાય ને આ ગામ વચ્ચે મારો જો ખરી એ ગોળતો નતો અને આ બાકી જઈને ઉભા રહ્યા ને.
અરે ભૂંડા કા હજી ગોમો મોમો મોમો હેડા થઈ રહ્યો.
આ તો હરીજી
હવે એ જોઈ
હા,
મને છે ને ઝઘડામાં રસ નહીં, નક હું કોઈ ના ગોઠું.
મને ખબર છે.
જો બાસ્કુજી, સમય હંગત હથિયાર મેલ દેવા પડી અને સમય આવે એટલે ઉપાડી લેવા પડી.
પેલું ગીત છે ને, સમય સંજોગે બકઈ પેણી પડી વટની વાતે ભાઈ લેવું પડે, એટલે વાત આવ્યો છે હવે.
સાચી વાત.
હાલ સમય એકતા કરવાનો છે એટલે એકતા કરો.
હા, વાત હવે વાત ઉપર આવી.
હા,
હા, આ શું તાર અલ્યા પેલું મારી જશે આપણે, જો કે આ શું કરવાનું?
બસ બસ હવે
હવે એને ભાગવાનું મુહૂર્ત કાઢો.
બાસ્કુજી, એને તો ભાગવાનો છે, પણ એની રિક્ષા ભાગવી જોવે.
મને
અરે કેવું લખણ કરીને ભરાશે અડશે એને તો સો ટકા પડશે.
મારું કાળજું કપાઈ જાય છે હવે છે ને. હવે અશુભ કોમમાં જ એની ના હોય.
અરે ફૂમતા કે શુભ કમો.
હા, એડું એડું.
બાસ્કુજી, તમારા ઘરમાં જે હથિયાર હોય ગાડી લાવો, અને ફૂમતા કા તમે હથિયાર લાવો ને હું હથિયાર લાવું.
હા
આ કોમ આપણે ફટાફટ પટાવવાનું છે, નકી મફુજી જો આડા ફરી જાય તો પેલાનું આપણે કોઈ નહીં બગાડી કે.
હા, સાચી વાત છે.
હરીજી, પેલા તો આપણે ત્રણ જણા છે ને, ત્રણે જણા થઈ અને એની રિક્ષાનું એક એક ટાયર કાઢી લે.
હા,
હવે તઈને જ છીટાય.
હા,
હવે
તો ત્રણ ટુકડી
જિંદાબાદ.
જિંદાબાદ.
હથિયાર લેતા આવો.
અચ્છા, લેતા આવો તો હટો.
ફૂમતા અમે હથિયાર લઈને આવો.
હે
હા, તૈયાર રહો.
હા, હેડો.
ખરેખર આ લાકડી મેં પેલા ઉઠાવી હોત ને તો આ ઓકા મોટો ગામમાં કોઈના પર હાથ ના ઉઠાવત, પણ હવે એ સમય આવી ગયો છે.
ફૂમતા એક વાત કહી દઉં તમને, આજ મને ગમે એટલો કાળ સળે મને પાણી ના પાવતા તમે.
હે, હા બોલો. કેમ?
ફૂમતા તમને ખબર નહીં હોય, મને એકદમ નો બરાબર નો કાર સળ્યો તો મેં કાળમાં કાળમાં કૂતરામાં બટકું ભર્યું તું.
હે હા,
ઓવે,
પણ અરે ભાઈ, આપણે કૂતરાને બટકું નહીં ભરવાનું, આપણે ઓકા મુઢાને બટકું ભરવાનું છે.
અરે ફૂમતા કાકા બટકું ભરીને ખાઈ જાઉં.
હા હાડો.
હા, મારું પોંથો પાટણ. હા.